રાત્રિનો સમય છે અને ગીરની મહારાણી વિહાર કરતાં કરતાં ધારી નજીકના ગળધરા ખોડિયાર મંદિરે આવી પહોંચી છે. આમ તો આ મંદિર પુરાણ પ્રસિદ્ધ છે અને અહીંયા હજારોની સંખ્યામાં ભાવિકો દેશ વિદેશમાંથી દર્શન માટે આવે છે. ધારી એટલે ગીરના જંગલની બાજુનું ગામ. અહીંયા આંબરડી સફારી પાર્ક પણ છે અને જંગલ ખાતાનું મથક પણ છે. અમરેલી જિલ્લાનું આ ગામ સિંહોનું ખૂબ માનીતું છે અને આ વિસ્તારમાંથી જ આ સિંહણ જુઓ કેવી વિહાર કરી રહી છે. ધારીનો આ માર્ગ છે જ્યાં હમણાં જ સિંહોએ કેટવોક કર્યું હોય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. વાહન ચાલક પસાર થાય એ પહેલાં છથી વધુ સિંહો રસ્તો ક્રોસ કરે છે. તમે એમની છટા જુઓ, લાઇટના પ્રકાશમાં એમનું દેહ સૌષ્ઠવ કેવું ઝળકી રહ્યું છે. તો ગીરની આસપાસના માર્ગો ઉપર આવા દ્રશ્યો વારંવાર જોવા મળે છે અને માત્ર માર્ગો જ શા માટે, ગીરની આસપાસના જે ગામો છે ત્યાં પણ. અરે આ દ્રશ્ય તમે જુઓ કે સિંહ શિકાર કરે છે અને બિલકુલ તેની બાજુમાં જ કેવી રીતે એક શ્વાન પહોંચી જાય છે. પરંતુ કહેવાય છે ને કે કૂતરાઓ તો ભસતા રહે, જંગલનો રાજા એનું કામ કરે છે અને વિચલિત થતો નથી. લોકોને ઘેર બેઠા આવી રીતે સિંહ દર્શન થાય છે અને ઘણા બધા કિસ્સામાં તો આ તમે જુઓ કે સિંહ શિકાર કરતો હોય એવા પણ દ્રશ્યો લોકો નિહાળે છે. પરંતુ ગીરની ખૂબી એ છે કે અહીંયા સિંહો અને મનુષ્યો આટલા નિકટ હોવા છતાં મોટાભાગના કિસ્સામાં લોકો સિંહોને છંછેડતા નથી અને સિંહ પણ પોતે રાજા છે અને એ પણ ક્યારેય જ્યાં સુધી લોકો એમને ઉશ્કેરે નહીં ત્યાં સુધી એ માણસો ઉપર હુમલા કરતો નથી. આ દ્રશ્યમાં એમને લોકો નજીક આવે છે તેનાથી થોડી તકલીફ જરૂર થાય છે, ગુસ્સો આવે છે અને એટલા માટે જ એ પોતાનો શિકાર લઈ અને માણસોથી દૂર જવાની કોશિશ કરે છે. પરંતુ ગીરની આસપાસ હવે સિંહો અને મનુષ્યોની નિકટતા એ બહુ રોજિંદો વિષય બની ગઈ છે અને ઘણા બધા કિસ્સામાં લોકોને સિંહના દર્શન માર્ગો ઉપર પણ થાય છે અને ગામડામાં પણ થાય છે. અત્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે અને શિયાળાની રાત સિંહો માટે બહુ ફેવરેટ હોય છે, કારણ કે ઉનાળાની ગરમી એમને બહુ પસંદ નથી. એટલે સિંહો શિયાળામાં સિંહોના દર્શન ઘણા બધા સ્થળે થઈ જાય છે. પરંતુ હા, જંગલ ખાતાના જે નિયમો છે એમનું પાલન દરેકે કરવું જોઈએ. સિંહો રેવન્યુ વિસ્તારમાં જોવા મળે તો એમની બિલકુલ પજવણી ના થાય અને એમનો જે કોરિડોર છે ત્યાંથી એ સલામતીપૂર્વક પસાર કરે એ જોવાની આપણા સૌની ફરજ છે. આ પ્રકારના વિડીયો તમને પસંદ હોય તો તમે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો અને લાઈક કરવાનું ભૂલશો નહીં.